આપણે ઘણી વખત વડીલો પાસેથી સાંભળીએ છીએ કે શબ્દ બોલવામાં ધ્યાન રાખવું, શબ્દમાં તાકાત હોય છે. શબ્દ ક્યારેક વિનાશ વેરી શકે છે તો શબ્દ ક્યારેક વિકાસ પણ કરી શકે છે. આપણે વાત કરવી છે ગીગાભાઈ ભમ્મરની કે જેઓ હાલ વિવાદોથી ઘેરાયેલા છે, ચારે તરફથી તેઓ પર પ્રહારો થઈ રહ્યા છે. આહિર સમાજના નેતાઓ હોય કે પછી ચારણ સમાજના આગેવાનો, અને હવે દલિત સમાજ પણ મેદાને પડ્યું છે ગીગાભાઈ ભમ્મરના વિરોધમાં. તો શું કારણ છે, કયા શબ્દો અને કયા શબ્દોની પાછળની રમત અને કયું રાજકારણ છે કે જેને ગીગાભાઈ ભમ્મરના આ વિડીયોને વાયરલ કરી અને સમગ્ર વાતાવરણને ગરમ કરી દીધું છે અને વિરોધમાં એક મોટો સૂર પેદા કરી દીધો છે ગીગાભાઈ ભમ્મરને, તેને આપણે વિગતવાર સમજીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. હાલ સોશિયલ મીડિયાનો જમાનો છે, કોઈ પણ જગ્યાએ કોઈ પણ નિવેદન, કોઈ પણ ભાષણને તમે રેકોર્ડ કરી સીધું સોશિયલ મીડિયા પર મૂકો અને સોશિયલ મીડિયા પર મૂક્યા બાદ મોટા ભાગે જે વિવાદિત ભાષણ હોય તે વાયરલ થતા હોય છે, કારણ કે વિવાદમાં આપણને પણ રસ છે, એટલે કે આપણે એટલે કે સામાન્ય પ્રજા વિવાદોમાં આપણને રસ છે, આપણને કોઈની ખણખોદ કે ખટપટ કરવાની હોય તેમાં વધારે રસ છે. અને આવો જ એક માહોલ બની રહ્યો છે ગીગાભાઈ ભમ્મરના વિરુદ્ધમાં, જેઓ આહિર સમાજના કથિત અગ્રણી છે અને ગીગાભાઈ ભમ્મર એવા ભેરવાયા કે તેઓની સામે ચારણ સમાજ તો પડ્યો, પરંતુ પોતાનો જ ahir samaj પડ્યો વિરોધમાં. અને હવે દલિત સમાજ પણ બહાર આવ્યો છે, દલિતો પણ વિરોધનો સ્વર ઉઠાવી રહ્યા છે. પણ કારણ શું છે? તો કારણને વિગતવાર સમજીએ. Giga Bhammar કોણ છે તેમને પણ સમજીએ અને ક્યાંથી આ વિવાદ પેદા થયો અને કઈ જગ્યાથી થયો તેને પણ સમજીએ. તો વાત કંઈક એવી છે, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં વીર દેવાયત બોદર સમૂહ લગ્ન સમિતિનો આઠમો સમૂહ લગ્નોત્સવ હતો, એટલે કે આઠ વખત આ સમૂહ લગ્ન થઈ ચૂક્યા છે ભૂતકાળમાં. આગેવાન તરીકે ગીગાભાઈ ભમ્મરને આમંત્રણ હતું, તેઓ આમંત્રણને કારણે આ સમૂહ લગ્નના કાર્યક્રમમાં હાજર થયા અને દરેક જગ્યાએ આગેવાનો જેમ બે શબ્દ બોલે તેમ અહીંયા પણ ગીગાભાઈને બે શબ્દો બોલવાના હતા, પરંતુ ગીગાભાઈ જે શબ્દો બોલે છે એ શબ્દોને લઈ હવે વિવાદ થાય છે. જેમ મેં પહેલાં કહ્યું તેમ કેટલાક શબ્દો વિનાશ વેરે છે તો કેટલાક શબ્દો વિકાસ કરે છે, અને લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ ગીગાભાઈના શબ્દોએ વિનાશ વેર્યો છે. તો થયું શું અને ગીગાભાઈ કોણ છે? સૌપ્રથમ વાત કરીએ Giga Bhammar કોણ છે. ગીગાભાઈ ભમ્મર, ગીગાભાઈ ભમ્મરનું પૂરું નામ છે ગીગાભાઈ જીવાભાઈ ભમ્મર. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાદરી ભમ્મર ગામના તેઓ મૂળ વતની છે, વેપારી છે. તળાજા તાલુકા પંચાયતના તેઓ ઉપપ્રમુખ નેવુંના દશકમાં રહી ચૂક્યા છે. તેમના દીકરા છે લાખાભાઈ ભમ્મર, જેઓ તળાજા માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર છે. અને ગીગાભાઈ ભમ્મર આહિર સમાજના દબંગ આગેવાનની ઓળખ ધરાવે છે. હવે વાત આવે છે દબંગની, ત્યારે સવાલો પેદા થવાના રાજકારણના. ગીગાભાઈ પણ રાજકારણ સાથે જોડાયેલું એક વ્યક્તિત્વ છે. ગીગાભાઈ ભમ્મર આ વીર દેવાયત બોદર સમૂહ લગ્નોત્સવના આઠમા સમૂહ લગ્નોત્સવના જે પ્રસંગમાં હાજરી આપે છે તે ગામ છે તળાજા તાલુકાનું પશ્વી કોદિયા. પશ્વી કોદિયામાં આ કાર્યક્રમ હોય છે, ત્યાંથી ગીગાભાઈ ભાષણ આપે છે. તેમાં ચારણ સમાજ, ચારણ સમાજના આઈ માતા એટલે કે જેને માતાજી તરીકે પૂજવામાં આવે છે અને તેમના વિશે ગીગાભાઈ જે શબ્દો બોલે છે અશોભનીય વર્તન જેવી વાત કરે છે અને તેના કારણે ચારણ સમાજમાં રોષ ફાટી નીકળે છે. તો ચારણ સમાજમાં રોષ ફાટી નીકળે છે ત્યારે ચારણ સમાજના કેટલાક આગેવાનો કહે છે કે ahir samaj અને ચારણ સમાજને વર્ષોથી મામા ભાણેજનો સંબંધ રહ્યો છે. આ મામા ભાણેજના સંબંધમાં તિરાડ ન પડવી જોઈએ. આ કોઈ કાચા તાતણાની માળા નથી કે તૂટી જશે. ગીગાભાઈએ જે ભાષણ આપ્યું છે તેને ahir સમાજના આગેવાનો પણ વખોડે છે. ટૂંકમાં કહીએ તો ચારણ સમાજના વિરોધમાં સાથ મળી રહ્યો છે ahir સમાજના આગેવાનોનો અને તેના કારણે હાલ Giga Bhammar ની સાથે પોતાનો જ સમાજ નથી તેવું ફલિત થઈ રહ્યું છે. ગામે ગામ આવેદનપત્રો અપાઈ રહ્યા છે, ગામે ગામ માંગણીઓ થઈ રહી છે કે ચારણ સમાજના આઈ માતા અને ચારણ સમાજ વિશે જે ટિપ્પણી Giga Bhammar દ્વારા કરવામાં આવી તેના માટે કાર્યવાહી થાય. આ દરમિયાન Giga Bhammar ના આ જ ભાષણની અંદરથી કેટલાક શબ્દો સામે આવે છે અને કહેવામાં આવે છે કે ગીગાભાઈ ભમ્મર દલિતો વિશે હળધૂત કરે, અપમાનિત કરે દલિતોને, તે પ્રકારની ભાષા પ્રયોગ કરવામાં આવે છે.
નલિનભાઈ પટેલ, પ્રમુખ, ભીમસેના, ભાવનગર શહેર.
અચ્છા નલિનભાઈ, શું રજૂઆત છે આપની? આજે એસપી કચેરી ખાતે પધાર્યા છો.
થોડાક દિવસ પહેલા ahir સમાજના સમૂહ લગ્ન તળાજા ખાતે યોજાયેલ, તેમાં ગીગાભાઈ ભમ્મર નામના વ્યક્તિએ અનુસૂચિત જાતિ વિરુદ્ધમાં ગેરબંધારણીય જ્ઞાતિ વિરુદ્ધ શબ્દો બોલવામાં આવેલ. તે અનુસંધાને આજ રોજ ભીમસેના અને ભાવનગર દલિત સમાજ દ્વારા એસપી સાહેબને રજૂઆત કરવામાં આવેલ અને આવેદનપત્ર આપવામાં આવેલ કે જે ગીગાભાઈ ભમ્મર છે, જે જ્ઞાતિ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ એની વિરુદ્ધમાં ફરિયાદ લેવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. તે અનુસંધાને આજે રજૂઆત કરવામાં આવેલી.
અચ્છા નલિનભાઈ, આપનું કેવું છે, ગીગાભાઈ ભમ્મરે જે બફાટ કર્યો છે અનુસૂચિત જાતિ વિશે, દલિત સમાજ વિશે, આ ક્યારનો બનાવ છે, આપના ધ્યાનમાં આવ્યું છે?
લગભગ પાંચથી સાત દિવસ પહેલા જે સમૂહ લગ્ન હતા તે આ ગત રાત્રિના રોજ આ વિડીયો વાયરલ થતા અમને જાણવા મળે કે અનુસૂચિત જાતિ વિરુદ્ધમાં ગેરબંધારણીય શબ્દ બોલેલા, તેથી આજ રજૂઆત કરવામાં આવેલી છે.
અચ્છા, આગામી સમયમાં જો પગલાં ભરવામાં નહીં આવે તો શું આપનું સ્ટેન્ડ હશે?
આગામી સમયમાં આજ રોજ એસપી સાહેબ શ્રીને અમે મળતા તેઓએ અમને ખાતરી આપવામાં આવેલ છે કે એકાદ બે દિવસમાં તેમની વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધવામાં આવશે.
આ ભાષાના કારણે દલિતોને પણ હવે માઠું લાગ્યું, દલિતો પણ બહાર આવ્યા અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે કે Giga Bhammar વિરુદ્ધ આ મામલે કાર્યવાહી કરવામાં આવે. તો કોઈ સમાજનો નેતા કઈ રીતે દબંગ હોઈ શકે, કઈ રીતે બીજા સમાજ માટે આ બોલી શકે એ વિચારવાનું રહ્યું. પરંતુ આ સમગ્ર જે મામલો છે અને જેમાં આપણને ખૂબ રસ પણ છે, માટે તેને સમજવો પણ જરૂરી બને છે. તો આ મામલાની પાછળ એક ચોક્કસ રાજકારણ પણ હોઈ શકે તેવું કેટલાક લોકોનું માનવું છે, પરંતુ કેટલાક અગ્રણીઓનું અને કેટલાક નેતાઓનું એવું પણ માનવું છે કે આ ભૂતકાળમાં કેટલીક ઘટનાઓના તાર હાલની ઘટના સાથે જોડાય છે, કારણ કે ભૂતકાળમાં કોઈ દાવ લઈ ન શક્યું હોય તે હવે દાવ લઈ રહ્યા છે, કારણ કે તેઓ હવે ભીડામાં આવ્યા છે ગીગાભાઈ ભમ્મર, અને તેઓને ખબર છે કે આ મોકો ગયો તો હવે આપણી પાસે બીજી વખત મોકો નહીં આવે. મોટાભાગના સમાજમાંથી એવી વાત ઉઠતી હોય છે, કેટલાક લોકો સમાજને કેપ્ચર કરી કબજામાં લઈને બેઠા હોય છે, સમાજની સંસ્થાઓમાં પોતાના આસપાસના લોકો અથવા તો પોતાના ચેલા ચેલકીઓને બેસાડી દેતા હોય છે અને તેઓને ત્યાં સેટ કરી અને સમાજને ભાનમાં રાખવાનું એક કામ કરતા હોય છે. અને તેના કારણે સમાજના બીજા મોભીઓ, સમાજના બીજા આગેવાનો અથવા તો સમાજનું નવું લોહિયા યુવાનોનું જે લોહી છે તે ઉકળતું હોય છે અને આ લોહી ઉકળવાના કારણે તેઓ રાહ જોતા હોય છે કે હવે કઈ રીતે આપણી પર બની બેઠેલા કથિત નેતાઓ, કથિત આગેવાનોનો નિકાલ કરવો અને તેમનો ક્યારેક રાજકીય રીતે દાવ લેવો પડવો તેવી સ્થિતિ પણ હોય છે. આવી સ્થિતિમાં રાજકીય દાવ લેવાઈ જતો હોય છે, સાથે સામાજિક રીતે પણ દાવ લેવાઈ જતો હોય છે. હાલ જે સ્થિતિ છે તો કહી શકાય કે કોઈ જાહેરમાં નથી બોલ્યું કે ગીગા ભમ્મરનો ahir સમાજ બહિષ્કાર કરે છે, પરંતુ જે પ્રકારે ahir સમાજના ચારે ચોક્કા તેમના વિરુદ્ધમાં છે તો કહી શકાય કે હાલ ahir સમાજ ગીગા ભમ્મરના વિરુદ્ધમાં છે, તેમના ખિલાફમાં છે અને આ ચારેય ચોક્કાઓ તેમના વિરુદ્ધમાં છે. તેનો મતલબ સીધો થાય છે કે તેમના નિવેદનનો આ સાથ નહીં આપી અને તેમના નિવેદનને લઈ સ્પષ્ટતાથી જાહેરમાં આવી માંગણીઓ માટે Giga Bhammar વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીની માંગણીઓ માટે ahir સમાજ ઉતરે તો સ્પષ્ટ રીતે ફલિત થાય છે કે ક્યાંક ને ક્યાંક તેઓ બહિષ્કૃત છે તેવું પણ હવે એક લોબીએ પ્રસ્થાપિત કરી દીધું છે. સમાજ વિશે કે કોઈ પણ વ્યક્તિ વિશે કે કોઈ પણ જાતિ વિશે જ્યારે આપણે ટિપ્પણી કરતા હોય, વાત કરતા હોય, તો જો આપણે સંયમ ગુમાવીએ તો કેવું થાય તેનું આ ઉત્તમ ઉદાહરણ ગીગાભાઈ ભમ્મરની ઘટના પરથી સમજી શકાય. અને એ પણ સમજી શકાય કે શબ્દ જ્યારે વિનાશ વેરી શકે તો શબ્દ વિકાસ પણ કરી શકે, અને જો આ વિનાશના શબ્દોમાં તમે ભેરવા હોય તો તમારા કેરિયરને ખતમ પણ કરી શકે, એટલે કે વિનાશ પણ થઈ શકે. આપણે વિકાસ થાય તે પ્રકારના શબ્દો બોલતા આગેવાનોની અપેક્ષા અને આશા રાખીએ. દરેક સમાજ પાસે, દરેક જાતિ પાસે, દરેક વર્ગ પાસે, દરેક લોકો આ જ પ્રકારના વિકાસ કરે તેવા શબ્દો બોલતા આગેવાન અને નેતાને પોતાના આગેવાન માને તેવું જ આપણે આશા રાખી શકીએ. અન્યથા ગુજરાતમાં ફરીથી આવા વિવાદો, આવી ઘટનાઓ અને આવી ખટપટો આપણે જોવી પડશે, સાંભળવી પડશે અને સમજવી પડશે. આપણી પાસે બીજો કોઈ માર્ગ રહેતો નથી. ખેર, આ જ પ્રકારની વાત સમાચાર અહેવાલો સાથે ફરી મળીશું. નમસ્કાર. હાલ મને અને મારા સાથી દેવલને રજા આપો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.